નમસ્કાર દર્શક મિત્રો, મિસ્ટર ગુજરાત ન્યૂઝમાં આપનું સ્વાગત છે. મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. મુંબઇથી ભુજ આવતી ફલાઇટ રદ થતા પ્રવાસીઓએ મચાવ્યો હોબાળો. એરલાઇન્સ એર ફ્લાઇટ કેન્સલ કરાતા પ્રવાસીઓ અટકાયા હતા. ટેકનિક કારણોસર ફ્લાઇટ કેન્સલ કરાઈ હતી. મુંબઈ એરપોર્ટ પર પ્રવાસીઓનો હોબાળો. ફ્લાઇટ રદ થતા મુસાફરો મુશ્કેલીમાં મુકાયા હતા. જોતા રહો મિસ્ટર ગુજરાત ન્યૂઝ, સત્યતાની સાથે સ્પષ્ટ વાત.
नहीं, मैं चार दिन से आ रहा हूँ। तीन बार तो कैंसिल हो गई, मैं सुबह ही बोल रहा था।